નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં જ નહીં પરંતુ આજુબાજુના સમગ્ર પંથકમાં ગત 24ના રોજ થયેલ મુશળધાર વરસાદના પગલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર ખૂબ વધી ગયું હતું અને 24 કલાક વીતવા છતાં પણ ઓછી નહીં થતા પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડો. શીતલભાઈ મિસ્ત્રી અને મ્યુનિ. કમિશનર શ્રી દિલીપભાઈ રાણા તેનું કારણ શોધવા પાછલા 2 દિવસથી ઘણા બધા સ્થળોની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, જેમાં મુખ્યત્વે આજવા, પ્રતાપપુરા સરોવર, આસોજ ફીડર લાઇન સિવાય અન્ય ત્રણ ધનોરા, હરિપુરા અને વાડદલા તળાવના પાણી પણ સીધે સીધા વિશ્વામિત્રી નદીમાં ઠવાતા હતા. ફક્ત વડદલા તળાવમાંથી જ તા. 24 જુલાઈ 24ના રોજ 700 ક્યુસેક જેટલું પાણી વિશ્વામિત્રીમાં આ તળાવ મારફતે ઠલવાયું છતાં પણ 100મી 150 ક્યુસેક પાણી આજે પણ વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે, જેના કારણે જળસ્તર ખૂબ વધી રહ્યું હતું અને આગામી સમયમાં સદરહુ પરિસ્થિતિને પહોંચી વળવા લાંબા ગાળાના આયોજન પણ હાથ ધરવામાં આવશે. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.
હવે આનું તો અમને અંદાજો, અમને 2 દિવસ પહેલા ફૂટ જોયું હતું, અમારે તો એનું જોયેલું છે અમારું. અમે તો ખાલી અહીંયા ફરવા માટે આવી અત્યારે તો છબછબી નીકળ્યા કરે, અડધો ફૂટ જેવું.
અત્યારે તો ફૂટ ના હોય.
પણ કાલે રાત્રે વરસાદ.
હરિપુરા તળાવ છે ને?
આ હરિપુરા, આનાથી મોટું ધન.